હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચોટીલા માતાજીના દર્શન કરવા. ચામુંડા માતાજીના દર્શન આપણે કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને દર્શન કરીએ. અને ચલો, જો મિત્રો તમે ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, આપણે ડુંગર ચડવાની શરૂઆત કરીએ. ફાઇનલી મિત્રો, આપણે ચડવાનું શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો, ચડવાનું શરૂ કરી દીધું છે. ચડતા જ તે પહેલાં પહેલાં તમે જોઈ શકો છો, આ બાજુ આવી રીતે ચામુંડા માતાજીની મૂર્તિ છે અને આ બાજુ અગરબત્તીને એવું કરેલું છે અને આ બાજુ ધૂણો ચાલુ છે અને કંકુ બધા આવી રીતે રેડેલું છે. ચડતા જ તે પહેલાં પહેલાં પગથિયા આવી રીતે માતાજીનું મંદિર છે નાનું અમથું. હાલો, હવે ધીમે ધીમે આપણે ચડવાનું શરૂ કરી દેવી. અને પાણીને એવું પીવું હોય તો પાણીનો પરબ આ બાજુ છે, જોઈ શકો છો આવી રીતે. તો ધીમે ધીમે આપણે શરૂ કરી દીધું છે મિત્રો. અને ડોલીની શું પણ સુવિધા છે પણ મિત્રો, એ કોઈને ચડવું હોય તો ડોલી માટે પણ સુવિધા છે, જોઈ શકો છો. અત્યારે આડે દિવસે આવો ને નિરાંતે દર્શન થાય. અત્યારે કોઈ છે નહીં, તમે જોઈ શકો છો. પબ્લિક આવું ઓછું છે, એકદમ ખડાવ પગથિયે આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. આપણે હા ચડી ગયો પૂરે ફૂલ, એકદમ ખડાવ. આ બધું જોઈ શકો છો, બધા બાળકો જઈ રહ્યા, સ્કૂલનો પ્રવાસ લાગે છે.
બાળકો બધા ઉતરી રહ્યા છે. સ્કૂલનો પ્રવાસ જ લાગે છે. કયા ગામનો પ્રવાસ છે? જોઈ શકો છો, કોઈ જવાબ નથી દેતું. કાંઈક લાગે ખરેખરના. મિત્રો, ઉપરથી કાંઈક ચોટીલાનો આવી રીતે વ્યૂ છે, સરસ મજાનો, તમે જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. હજી ધીમે ધીમે બધું પબ્લિક ચડે છે. હવે આપણે પહોંચી જ ગયા છીએ. અહીંથી હવે વડા કરી એટલે ડાયરેક્ટ સામું આવી જશે. હવે આપણે ધીમે ધીમે ચાલવાનું શરૂ કરી. હવે સામું જ છે, બહુ આઘું નથી, થોડુંક જ આઘું છે, એટલે એમ આવી જ ગયું છે. તમે જોઈ શકો છો, વડા કરી એટલે સામે તમે જોઈ શકો છો બૂટ ચપ્પલ રાખવાનું કાઉન્ટર આવી ગયું છે. ત્યાંથી ડાયરેક્ટ હવે આપણે દર્શન કરશું. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો, આવશે મજા. જોઈ શકો છો, બૂટ ચપ્પલ આપણે અહીંયા રાખવાના છે. આવી રીતે ખાના હોય છે, તેમાં બૂટ ચપ્પલ રાખી દેવાના છે. તમે જોઈ શકો છો, બૂટ ચપ્પલ રાખીને હવે અહીંથી આપણે જવાનું છે. આપણે બૂટ કાઢી નાખી, બૂટ આપણે રાખી દીધા છે અહીંયા. અહીંથી હવે ડાયરેક્ટ જવાનું છે આપણે આગળ. આવી રીતે હજી મંદિર છે. આવી રીતે ધીમે ધીમે આપણે આગળ જવાનું છે. ઉપર એક પ્રસાદ લેવી હોય તો ઉપર પર પ્રસાદ મળે છે. આવું તમે જોઈ શકો છો, ઉપર પણ પ્રસાદ મળે છે. આપણે પહોંચી ગયા છીએ મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા. જોઈ શકો છો, આ બાજુ જવાનું છે અંદર પુરુષો માટે, આ તરફ છે. અહીંથી આપણે અંદર જવાનું છે. ને ઓલી બાજુ લેડીઝનું હતું. તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો મિત્રો તમે. જય ચામુંડામાં.
એ જાનકી ભાભીને મોકલો એમ કહું છું, એમને બોલાવો. નહીં.
આ બાજુ આ બાજુ મંદિરની બહાર આવતા તમે જોઈ શકો છો કે તમે પ્રસાદ કે હારને એવું લાવ્યો હોય તો એમાં આમાં મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો ચૂંદડી છે, અગરબત્તી છે, કંકુ આમાં મૂકી દેવાનું છે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યા છે. આ બધા કંકુના ચાંદલા કરી રહ્યા છે. જો તમે આવી રીતે. આ બાજુ એક સિંહ પણ છે, હું તમને દેખાડવાનો છું. અને આ બાજુ મેલડીમાનું મંદિર પણ છે, તેના પણ હું તમને દર્શન કરાવવાનો છું મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો. જય શ્રી મેલડી માતાજી. મિત્રો દર્શન કરી રહ્યા છો મેલડી માતાજીના. સરસ મજાની વ્યવસ્થા રાખવામાં આવી છે. શ્રીફળ હોય તે તોરણ કરેલા હોય તેને આમાં મૂકી દેવાના છે. જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો કાલ ભૈરવ દાદાનું મંદિર છે આ બાજુ, તે પણ હું તમને દેખાડવાનો છું. જોઈ શકો છો. જય કાલ ભૈરવ દાદા. અને શ્રીફળ વધારવા હોય તેને આ બાજુ વધારવાના છે, તે પણ તમે જોઈ શકો છો. વ્યવસ્થા સારી રાખવામાં આવી છે. આ બાજુ એક ધૂણો પણ છે, તે પણ હું તમને દેખાડવાનો છું. આ બાજુ તમે જોઈ શકો છો આ ધૂણો છે. આ બાજુ પણ સિંહ પણ છે, તે પણ હું તમને દેખાડવાનો છું મિત્રો. આ બાજુ જોઈ શકો છો સિંહ રાખવામાં આવ્યો છે અને આ રાતે આ સિંહ હાજર થાય છે. હવે ધીમે ધીમે આપણે મંદિરની ઓલી સાઈડ જવાના છે મિત્રો. તમે જોઈ શકો છો કે બેસવા માટેની પણ સરસ મજાની જગ્યા વ્યવસ્થા છે. જગ્યા પણ સરસ મજાની છે. મંદિરે કોઈને બેસવું હોય તેના માટે આ બેસવાના બાકડા રાખવામાં આવ્યા છે. સરસ મજાના છે, તમે જોઈ શકો છો. હવે મંદિરની પાછલી સાઈડમાં આપણે જઈ રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો સરસ મજાની જગ્યા છે. જોઈ શકો છો કેવડી મોટી ધજા છે. જોઈ શકો છો સરસ મજાની, સરસ મજાનું માં પણ લખેલું છે. આ બધા સેલ્ફી પોઈન્ટ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો વિશાળ ધજા રાખવામાં આવી છે સરસ મજાની. જોઈ શકો છો કેવડી મોટી ધજા છે. અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું માં લખવામાં આવ્યું છે. અને આ બધા સેલ્ફી પોઈન્ટ છે, એટલે બધા ફોટા પડાવી રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મંદિરનો પાછલો સાઈડનો ભાગ છે.
અને બધા અહીંયા સિક્કા ચોંટાડે છે. હું તમને દેખાડીશ કેવી રીતે. જોઈ શકો છો, આવી રીતે સિક્કા ચોંટાડેલો આવે છે. જો આ બાજુ આવી રીતે સિક્કા, આ બાજુ બધી એવી રીતે સિક્કા ચોંટાડે છે અને કંકુના ચાંદલા પણ કરે છે. આ સિક્કા ચોંટાડવાનું મહત્વ એમ છે કે તમે હજી તમે વીસ માગો, તમે સિક્કો ચોંટી જાય તો તમારે વીસ પૂરી થઈ જશે. જોઈ શકો છો એવી રીતે છે. આ બાજુ પછી જો જોઈ શકો છો કે આ સિક્કો ચોંટી ગયો છે એટલે એની વીસ પૂરી થઈ જશે. માનતા કરી હોય તમે જોઈ શકો છો, પાંચનો સિક્કો છે. આ બાજુ આપણે જવાનું છે ઓમકારેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવી મંદિરનું મંદિર છે. નીચે મંદિર છે ને મિત્રો, ત્યાં મિત્રો માતાજી પ્રગટ થયા હતા તે જગ્યા છે. ઘણાને નથી ખબર કે અહીં નીચે જગ્યા છે, તે બધા પાસેથી જ પાછા વળી જાય. આપણે નીચે જવાનું છે અને દર્શન કરવાના છે કે અહીંયા માતાજી પ્રસન્ન થયા હતા તે જગ્યા છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા એક ભોયરું હતું, અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. અહીંયા કને ભોયરું હતું, તેમાં ત્યાં કને માતાજીનું મંદિર હતું, તે બંધ કરી દેવામાં આવ્યું છે. જોઈ શકો છો મંદિર નીચે છે. ઓમ ક્લાસ ઓમકારેશ્વર મહાદેવ એ માતાજી. આવી રીતે નીચે જગ્યા છે, મંદિરની બરોબર એડજસ્ટ નીચે જ છે. આપણે બંધ હતું ત્યાં માતાજી પ્રગટ થયા હતા તે જગ્યા હતી. આ સંતોષી માતાજીનું મંદિર છે, જોઈ શકો છો. આ ખોડિયાર માતાજીનું મંદિર, સાત બહેનોનું. આવી રીતે નીચે જગ્યા છે. ઓલું તમે મંદિર જોયું પહેલાં, આપણે ઓલું બંધ હતું ત્યાં ભોયરું હતું અને ત્યાં મંદિર જ છે કે ત્યાં મંદિરમાં માતાજી પ્રગટ થયા હતા, સ્વયંભૂ એટલે પ્રગટ થયા હતા ત્યાં કણે, અને એ મંદિર છે અને અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે, ભોયરું હતું તેના હિસાબે. આ બધું તમે જોઈ શકો છો. ચામુંડા માતાજીની ચાલીસા છે તો તમે નિહાળી શકો છો. આ બાજુ પણ તમે નિહાળી શકો છો હનુમાન ચાલીસા. બાજુ મિત્રો તમે જોઈ શકો છો પૂનમની યાદી છે, આ પૂનમની યાદી છે, જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો આપણે ધીમે ધીમે નીચેની તરફ ઉતરી રહ્યા છીએ. જોઈ શકો છો આપણે બૂટ ચપ્પલ કાઢ્યા હતા એ આપણે અહીંથી લઈ લેવાના છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે મહાકાળી માતાજીનું મંદિર આવે છે અને આપણે અડધે અડધે પૂગ્યા છીએ. જોઈ શકો છો આપણે ધીમે ધીમે હેઠું ઉતરવાનું છે મિત્રો. ખડાવ પગથિયે આવી ગયા છે, ધીમે ધીમે આપણે ઉતરી રહ્યા છીએ. કે કે ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે આમાં પગ લહેરે છે. આવી રીતે જે બુઝુર્ગ માણસ હોય તેને ઉતરવા માટે આવી રીતે ડોલીની પણ વ્યવસ્થા છે, જોઈ શકો છો. ડોલીથી બધા ઉતરી રહ્યા છે.
આપણે ધીમે ધીમે પોગવા જ આવ્યા છીએ નીચે મિત્રો. થોડાક પગથિયા છે, ખડા પગથિયા આપણે હેઠળ ઉતરી ગયા છીએ, સીધા પગથિયા છે એકદમ. જોઈ શકો છો આવી રીતે કાંઈક લુક છે, સરસ મજાનું લોકેશન આવે છે. ઠેઠ લગીના પતરાની વ્યવસ્થા છે પણ, એટલે તમને જેથી કરીને તડકો ન લાગે કે અને ચોમાસામાં આવો તો પણ તમને વરસાદ ન નડે. સરસ મજાની જગ્યા છે, જોઈ શકો છો. ઘણા ભક્તો ત્યાં ચડી રહ્યા છે. જોઈ શકો છો હવે આપણે હેઠળ ઉતરી ગયા છીએ, ઘણું બધું હવે થોડુંક જ બાકી છે. હવે આ એટલે જગ્યા જરીક પૂરી થાય એટલે પછી જરીક એક જ પડાવ આવશે એટલે પૂરું. ફાઇનલી મિત્રો આપણે નીચે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. અને આવી રીતે નીચે ન ઉતરી એટલે બીજી આવી રીતે છે લુક છે. આ બાજુ પણ બેસવાની જગ્યા વ્યવસ્થા છે, આવી સરસ મજાનું છે. ધીમે ધીમે આપણે ઉતરી રહ્યા છીએ. હવે આપણે બહારની તરફ નીકળવાનું છે મિત્રો. અને એની બજાર પણ છે, તેનો પણ એક ભાગ આવશે, તે પણ જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, તમને આ કેવો વિડીયો ગમ્યો તે મને અવશ્ય એકવાર કોમેન્ટ કરીને ગણજો અને કોમેન્ટમાં કોમેન્ટમાં જરૂર એકવાર જય ચામુંડામાં લખજો. તો બધાને જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે ડુંગર ઉતરી ગયા છીએ, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે ડુંગર ઉતરી ગયા છીએ. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા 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 વિડીયો આવશે, આની પછી એક બજારનો પણ વિડીયો આવશે, તે પણ જોવાનું ન ચૂકતા. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.